નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે ધોરણ 7 સ્વ અધ્યયન પોથી ભાગ 2ની અંદર એકમ 3 કો અરુકઃ એનું સોલ્યુશન જોઈશું. મિત્રો, આ સોલ્યુશન તમારી સમજ માટેના છે. તમે જાતે પ્રયત્ન કરીને આ સ્વાધ્યાય પોથી લખો તે યોગ્ય છે. શરૂ કરીએ. પ્રશ્ન 1, નીચેના પરિચ્છેદનું સુંદર અક્ષરે અનુલેખન કરો. તો મિત્રો, અહીંયા એક ફકરો આપ્યો છે. તમે આ નીચેની જગ્યામાં સુંદર અક્ષરે આ ફકરાનું અનુલેખન કરશો. મિત્રો, પ્રશ્ન 2ની અંદર કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરો. કહ નિરોગી ભવતિ? કહ ખાલી જગ્યા ઉપહાસમ કુર્વન્તિ? જનાઃ. સંતુષ્ટ પક્ષી ઋષિ સમીપમ ખાલી જગ્યા આગચ્છતિ. વૃક્ષસ્ય અદ્ય વૈદર્શી વાગ્ભટ અસ્તિ. અદ્ય સહ આકાશે ખાલી જગ્યા સહ આકાશે અત્ર તત્ર ગચ્છતિ. આકાશે. પ્રશ્ન 3, નીચેના શબ્દોનું સંસ્કૃત કરો. મિત્રો, અહીંયા જે શબ્દો આપે છે ગુજરાતી, આપણે એનું સંસ્કૃત કરીશું. ઋતુ અનુસાર ભોજન કરનાર ઋતુભુક, વારંવાર પુનઃ પુનઃ, મજાક ઉપહાસમ, નિરોગી અરુક, હિતકારી ભોજન કરનાર હિત ભૂક, આપે છે દદાતી, સાંભળે છે શૃણોતિ, કોણ નિરોગી છે કો અરુકઃ, ઋષિ પાસે ઋષિ સમીપમ, યોગ્ય માત્રામાં ભોજન કરનાર મિત ભૂક. પ્રશ્ન 4, નીચે આપેલા ક્રિયાપદો આધારે વાક્ય બનાવો. મિત્રો, અહીંયા કૌંસની અંદર ગચ્છતિ, અટતિ, પૃચ્છતિ, ઉપવિશતિ, કરોતિ આ બધા ક્રિયાપદો આપ્યા છે. હવે જોઈએ, સહ આકાશે અત્ર તત્ર ગચ્છતિ, એકમ એવ પ્રશ્નમ પૃચ્છતિ, યહ હિતકારી ભોજનમ કરોતિ, સહ વનમ ગચ્છતિ, વૃક્ષે ઉપવિશતિ ચ, પક્ષી દ્વારમ દ્વારમ અટતિ.
પ્રશ્ન 5, ઉદાહરણ મુજબ ખાલી જગ્યા પૂરો. મિત્રો, ઉદાહરણનો અભ્યાસ કરીએ. સહ ગચ્છતિ, વન આપ્યું છે, સહ વનમ ગચ્છતિ. તો આપણે પણ આ પ્રમાણે કરીશું. સહ ઋષિમ ઋષિમ સમી ઋષિમ નમતિ, જનાઃ ઉપહાસમ કુર્વન્તિ, બાલકઃ ભોજનમ કરોતિ, છાત્ર પુસ્તકમ પઠતિ, ગીતા ગીતમ ગાયતિ. આ દરેક શબ્દની ઉપર આપણે છેલ્લે અનુસ્વાર કરવાનો છે, એ ભૂલતા નહીં. હવે પ્રશ્ન 6, ઉદાહરણના મુજબ વાક્યો બનાવો. અહીંયા ઉદાહરણ આપ્યું છે, બાલક ખાલી જગ્યા ગચ્છતિ, ખાલી જગ્યા ઉપવિશતિ ચ. પાછળ કૌંસમાં બે શબ્દો આપ્યા છે. બાલક વિદ્યાલયમ ગચ્છતિ, પ્રાર્થના ખંડે ઉપવિશતિ. તો વિદ્યાલયના છેલ્લા શબ્દ અક્ષર ઉપર અનુસ્વાર કરવાનો છે અને અહીંયા એક માત્ર કરવાનું છે. અહીંયા જોઈએ, મહેશ શાલા, તો શાલામ ગચ્છતિ, વર્ગખંડ, તો વર્ગખંડે ઉપવિશતિ. ખગઃ વનમ ગચ્છતિ, વન વૃક્ષે વસતિ, વૃક્ષ વૃક્ષે. છાત્ર ભોજનાલયમ ગચ્છતિ, પ્રકોષ્ઠે નિવસતિ. રઘુનાથ ઉદ્યાનમ ગચ્છતિ, ક્રીડાંગણે ક્રીડતિ. જનઃ મંદિરમ ગચ્છતિ, ધ્યાનખંડે ધ્યાનમ કરોતિ. તો મિત્રો, અહીંયા જે શબ્દો આપ્યા છે એમાં પહેલા શબ્દના પાછળ અનુસ્વાર કરીશું, બીજા શબ્દોમાં છેલ્લે એક માત્રા લગાવીશું. પ્રશ્ન 7, નીચે આપેલા સંસ્કૃત પ્રશ્નોના સંસ્કૃતમાં જવાબ લખો. અહીંયા જે પ્રશ્નો આપે છે એનો જવાબ સંસ્કૃતમાં લખવાનો છે. કહ નિરોગી ભવતી? હિતભુક મિતભુક ચ ઋતભુક નિરોગી ભવતી. પ્રશ્ન 2, પક્ષી કુત્ર અટતિ? પક્ષી દ્વારમ દ્વારમ અટતિ. પક્ષી કુત્ર ઉપવિશતિ? પક્ષી વૃક્ષે ઉપવિશતિ. જનાઃ કિમ કુર્વન્તિ? જનાઃ ઉપહાસમ કુર્વન્તિ. મિતભુક શબ્દસ્ય અર્થ કિમ ભવતિ? મિતભુક શબ્દસ્ય અર્થ મિતમ ભોજનમ કુર્વન. પ્રશ્ન 8, નીચેના વાક્ય વાર્તાના ઘટનાક્રમ મુજબ ગોઠવો. મિત્રો, આપણી જે વાર્તા છે કોડરુક, એમાંથી આ 5 વાક્યો આપ્યા છે, પણ એનો ક્રમ આપણે સાચો ગોઠવીશું. તો પ્રથમ આવશે સહ આકાશે અત્ર તત્ર અટતિ, 2 પક્ષી દ્વારમ દ્વારમ અટતિ, 3 પક્ષી વનમ ગચ્છતિ, 4 વૃક્ષસ્ય અદ્ય વૈદર્શી વાગ્ભટ્ટ અસ્તિ, 5 સહ ઋષિમ નમતિ.
તો મિત્રો, આ હતું ધોરણ 7 સ્વઅધ્યયન પોથીમાં સંસ્કૃતના ત્રીજા પાઠ કો અરુકનું સોલ્યુશન. મિત્રો, આ સોલ્યુશન ગમે તો વિડીયોને લાઇક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ચેનલની મુલાકાત લેતા રહેજો.